નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલીના સાવરકુંડલામાં તાલુકાના વીજપડી ગામે રઘુવંશી સમાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. બસો છવ્વીસમી જન્મજયંતિમાં શોભાયાત્રામાં આજે જય જલિયાણનો નાદ ગુંજી ઉઠ્યો હતો. જલારામ બાપાના બસો છવ્વીસમાં પ્રાગટ્ય દિન નિમિત્તે વીજપડી લોહાણા સમાજ મહાજનવાડી ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો, મંગળા આરતી, પૂજન અર્ચન, પ્રસાદનું વીજપડી રઘુવંશી સમાજ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા વીજપડી લોહાણા મહાજનવાડીથી રાજુલા રોડ મેન બજારમાં થઈને લોહાણા મહાજનવાડી ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય જલારામ બાપાના બસો છવ્વીસમાં પ્રાગટ્ય દિન નિમિત્તે વીજપડી રઘુવંશી સમાજના જ્ઞાતિજનો, વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જલારામ બાપાના ચરણોમાં વંદન કરી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. વીજપડીના તમામ સમાજના ધર્મપ્રેમીજનો ઉપસ્થિત રહ્યા હતા અને જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.